Surat શહેરના વેડ રોડ વિરામનગર સોસાયટી સિદ્ધિવિનાયક એપાર્ટમેન્ટમાં રહેતા 39 વર્ષના દિલીપ ધનજી ઉકાળી, 29 વર્ષની મહિલા જયશ્રી દિનેશ ભગત અને તેના પ્રેમી શુભમ સમાધાન મિસલને ચોરી કરી. આરોપીઓ તેના કતારગામ ખાતે આવેલા કૃષ્ણકુંજ સોસાયટીના મકાનમાં ભાડેથી રહેતા હતા. તે દરમિયાન તેને જયશ્રી સાથે પ્રેમ સંબંધ બંધાયો. બંને જણા સાથે રહેવા લાગ્યા. જયશ્રીના બંને દીકરાઓ પણ સાથે જ રહેતા હતા. જયશ્રીએ દિલીપને તેના પતિ દિનેશ સાથે છૂટાછેડા લઈ તેની સાથે લગ્ન કરવાની વાત કરી, એટલે દિલીપે જયશ્રી અને તેના દીકરાઓને લઈને સિદ્ધિ વિનાયક એપાર્ટમેન્ટમાં ફ્લેટથી ભાડેથી રહેવા માટે આવી ગયો. છેલ્લા કેટલાય સમયથી સાથે રહેતા હતા ત્યારે તેનો પ્રેમી શુભમ અવારનવાર મળવા માટે આવતો હતો. આ અંગે પૂછતા શુભમ સાથે બ્રેકઅપ થઈ ગયું હોવાની કહેતી હતી. ત્યારબાદ શુભમે પણ ઘરે આવવાનું બંધ કરી દીધું. ગત 23મી જાન્યુઆરીના રોજ દિલીપે કૃષ્ણકુંજ સોસાયટીનું મકાન વેચી નાખ્યું, જેના રૂપિયા 96,44,000 આવ્યા. આ રકમ તેણે ઘરમાં જ મૂકી રાખ્યા હતા. 31મી જાન્યુઆરીના રોજ જયશ્રીએ તેના દીકરાઓને ડભોલીમાં તેના પિતાના ઘરે મૂકવા માટે ગઈ. જોકે પિતા ઘરે ન હોવાથી જયશ્રીએ દિલીપને કહ્યું કે તું આ દીકરાઓને મારા પિતા શાકભાજી માર્કેટ શાકભાજી વેચે છે ત્યાં તેમની પાસે મૂકીને આવો, હું અહીં ઊભી છું. તેમ કહી જયશ્રી ત્યાંથી નાસી ગઈ. દિલીપે ઘરે આવી ફોન કરતા જયશ્રીનો મોબાઈલ સ્વિચ ઓફ આવતો હતો. શંકા જતા ઘરના દરવાજાનું તારું તોડી તપાસ કરતા મકાન વેચવાના આવેલા પૈસા 96,44,000 રૂપિયા પર ગાયબ. જયશ્રી અને તેનો પ્રેમી શુભમ બંને જણાનો મોબાઈલ પર બંધ. આથી આ બંને જણાએ ભેગા મળીને રૂપિયા ચોરી ભાગી ગયા હોવાનું બહાર આવતા દિલીપ ઉકાળીએ બંને સામે ફરિયાદ નોંધાવી. પોલીસે ફરિયાદના આધારે ભાગી ગયેલા બંટી બબલીને ઝડપી લેવા વોચ ગોઠવી, જેમાં જયશ્રી તેના બાળકોને પતિને મળવા સુરત આવી હતી. એ અંગેની જાણ થતાં જ પોલીસે આરોપીઓને ઝડપી લીધા. ત્યારબાદ તપાસ કરતા પ્રેમીને પણ ઝડપી લેવામાં આવ્યા. ચોરી કરતી બંટી બબલી પુણે નાસી ગયા હોવાનું સામે આવ્યું. હાલ પોલીસે 70 લાખ જેટલી રકમ રિકવર કરી છે, જ્યારે અન્ય રકમ હાલ ક્યાં વાપરી ક્યાં છે તે અંગે વધુ તપાસ હાથ ધરાઈ. Bureau report, daily.
Chowk Bazar police સ્ટેશનની ટીમ દ્વારા એક બનાવ અનુસંધાને એક બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવમાં હકીકત એ મુજબ છે કે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં એક દિલીપભાઈ ઉકાણી એમણે આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમને જેમની સાથે પ્રેમ સંબંધ હતા એવા વ્યક્તિ જયશ્રીબેન, એમણે જયશ્રીબેન ભગત, એમણે એમના પોતાના જે આ દિલીપભાઈએ જે મકાન વેચ્યું હતું એ મકાનના જે પૈસા આવ્યા હતા એ 96 લાખ રૂપિયા એણે આ જયશ્રીબેન અને એમના પતિ શુભમ આ બંને ત્યાંથી ચોરી કરીને લઈ ગયા છે. અને ત્યારબાદ પોલીસે આ બાબતે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. ઇન્વેસ્ટિગેશનમાં પોલીસને બાતમી મળી હતી કે આ બેન પોતાના અગાઉના પતિ એના અને પોતાના બાળકો એને મળવા માટે અહીંયા આવનાર છે અને એ અનુસંધાને પોલીસે વોચ ગોઠવી હતી અને એમની ધરપકડ કરી હતી. પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી ટોટલ અત્યાર સુધી 70 લાખનો મુદ્દામાલ એટલે રોકડ રકમ રિકવર કરેલ છે. બીજી રકમ ક્યાં છે એના માટેનું અમે ફર્ધર પોલીસ કસ્ટડી માટે પ્રયાસ કરશું અને એને ક્યાં ક્યાં આ રૂપિયા વાપર્યા છે એના માટે પણ અમે અત્યારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ.
સર, ચોરી કર્યા બાદ બંને જણા ક્યાં ભાગ્યા હતા અને આ જે રૂપિયા છે તે રૂપિયા ક્યાં આપ્યા હતા?
ચોરી કર્યા બાદ શરૂઆતમાં તેઓ અહીંથી પૂણા જતા રહ્યા હતા. પછી ત્યાર પછી ફરીથી જયશ્રીબેન અહીંયા પાછા આવ્યા હતા એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. અને આ જે રૂપિયા હતા એમાંથી કેટલાક રૂપિયા તેઓ પોતાના અમુક લોકોને આપી દીધાની વાતો અત્યારે પોલીસને સમજાવી રહ્યા છે એ લોકો. પરંતુ પોલીસ અત્યારે એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે કે ભાઈ આ લોકોએ જે વસ્તુ કીધી છે એમાં કેટલું તથ્ય છે અને ફર્ધર જો પોલીસ કસ્ટડી મળશે તો અમે બાકીના જે રૂપિયા છે એ રિકવર કરવા માટે પ્રયાસ કરીશું.
સર, આવું કરવા પાછળનું કારણ શું થઈ રહ્યા છે?
આ સમગ્ર બનાવમાં હકીકત એ મુજબ છે કે આ જે બેન છે જયશ્રીબેન, એ પોતાના પતિથી અલગ રહેતા હતા અને જે ભોગ બનનાર વ્યક્તિ છે દિલીપભાઈ, એ પોતાના પત્નીથી અલગ રહેતા હતા. આ દિલીપભાઈ પોતાના પત્નીથી એક વર્ષથી અલગ રહી અને એક મકાનમાં રહેતા હતા, જેમાં નીચેનો માળ એ એમણે આ જયશ્રીબેન અને એમના જયશ્રીબેનના પ્રેમી એને આપી દીધો હતો. શુભમ કરીને છે, શુભમ મિસાળ કરીને એમનો પ્રેમી છે, એમને આપી દીધો હતો ભાડે રહેવા માટે. જ્યારે શુભમ અવારનવાર મહારાષ્ટ્ર જતો હતો ત્યારે આ જયશ્રીબેન અને દિલીપભાઈ સાથે એકબીજા સાથે નજીક આવ્યા હતા અને બંને વચ્ચે પ્રેમ શરૂ થયો હતો. ત્યારબાદ જયશ્રીબેને એમના આ પ્રેમ સંબંધનો લાભ લઈ અને એમને જાણવા મળ્યું હતું કે આ મકાન દિલીપભાઈ વેચવાના છે. તેથી જયશ્રીબેન અને એમના જે પ્રેમી છે શુભમ, બંને ભેગા થઈને એક કાવતરું રચ્યું હતું અને જે કાવતરાના ભાગરૂપે એ લોકોએ આ બેને જ્યારે આ પૈસા આમના ઘરે આવી ગયા હતા ત્યારે એ પૈસા લઈને ત્યાંથી પોતાના અંગત ઉપયોગ માટે લઈ ગયા હતા એવી પોલીસને માહિતી છે.